નમસ્કાર, હું doctor Bhavesh Tank, I V F specialist, Shubham Hospital, Junagadh. આજના વૈજ્ઞાનિક યુગમાં પણ Ivf વિશે કેટલીક ગેરમાન્યતાઓ પ્રવર્તે છે, જેમ કે Ivf એટલે સંપૂર્ણ આરામ જ હોય છે. હકીકત એ છે કે Ivf routine કામકાજ કરતાં કરતાં પણ કરાવી શકાય છે. માન્યતા નંબર બે, આઈવીએફથી જન્મેલા બાળકો ખોટખાપણવાળા હોય છે. હકીકત એ છે કે આઈવીએફથી જન્મેલા બાળકો પણ સામાન્ય બાળકો જેવા જ હોય છે. માન્યતા નંબર ત્રણ, Ivf યુવા દંપતીઓ માટે જ હોય છે. Ivf કોઈ પણ ઉંમરે થઈ શકે છે. માન્યતા નંબર ચાર, Ivf હંમેશા સફળ જ રહે છે. વાસ્તવિકતા એ છે કે આઈવીએફની સફળતાનો આધાર ઘણા બધા પરિબળો જેવા કે ઉંમર, આરોગ્ય, જીવનશૈલી વગેરે પર આધારિત હોય છે. આમ ઓલ ઓવર નિસંતાન દંપતીઓ માટે Ivf એ એક વૈજ્ઞાનિક આશીર્વાદ સમાન છે.